આજે ડાંગના વઘઈ ખાતે તાલુકા મેજિસ્ટ્રેટને અમે આવેદનપત્ર આપવા આવ્યા કે ગત 14મી ઓગસ્ટે જ્યારે ડેમ હટાવો સંઘર્ષ સમિતિની રેલી હતી, એ રેલી દરમિયાન અહીંના આદિવાસી સમાજના આગેવાન, અહીંના ડેમ હટાવો સંઘર્ષ સમિતિના આગેવાનને અહીંની બહેનો સાથે ઘર્ષણ કરવામાં આવ્યો હતો, દુર્વ્યવહાર કરવામાં આવ્યો હતો. એવા પીઆઈના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે. જે આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા કોઈ પણ અધિકારી હોય, એ પીઆઈ હોય કે સરકારી કર્મચારીના અધિકારી હોય ને આદિવાસી સમાજના લોકોનું માન સન્માન ન જાળવતા હોય, એવા લોકો, એવા અધિકારીઓ, એવા પોલીસે અમારા વિસ્તારમાં કામ ન કરવું જોઈએ. એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. આવનારા સમયમાં પણ અમે ડેમ હટાવો સંઘર્ષ સમિતિ દ્વારા અહીં આવેદનપત્ર આપવામાં જઈ રહ્યા છે. ત્યારે આવો કોઈ પોલીસ અધિકારી અમને ડાંગ જિલ્લામાં વઘઈ વિસ્તારમાં કે આદિવાસી વિસ્તારમાં જોઈતો નથી.